નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો બોટાદ નવસો સાહીઠથી અગિયારસો દસ, ધારી સાતસો પચીસથી એક હજાર છવ્વીસ, હળવદ આઠસો સાહીઠથી બારસો ચાર, રાજકોટ નવસોથી અગિયારસો આડત્રીસ, ખાંભા એક હજાર વીસથી એક હજાર બોતેર, ખેડબ્રહ્મા આઠસો ત્રીસથી નવસો સાઠ, મોડાસા સાતસોથી બારસો ચાલીસ, અમરેલી નવસો વીસથી અગિયારસો પાંત્રીસ, વડગામ અગિયારસોથી અગિયારસો, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર પચાસ, વિસાવદર આઠસો પંચાણુંથી અગિયારસો એકત્રીસ, સાવરકુંડલા એક હજાર વીસથી અગિયારસો તેર, મેંદરડા આઠસોથી એક હજાર સિત્તેર, જુનાગઢ આઠસોથી એક હજાર ઓગણસિત્તેર, પાંથાવાડા નવસો પચાસથી અગિયારસો, સિદ્ધપુર એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ, ડીસા એક હજાર એકથી એક હજાર એંસી, વાંકાનેર સાતસોથી અગિયારસો પચાસ, હિંમતનગર નવસોથી પંદરસો અઠ્ઠાણું, જેતપુર સાતસો ચાલીસથી અગિયારસો અગિયાર, કોડીનાર નવસો પચાસથી એક હજાર પંચાણું, જસદણ સાતસો પચાસથી અગિયારસો દસ, દિયોદર એક હજાર ત્રીસથી અગિયારસો પચાસ, ભીલડી એક હજારથી અગિયારસો પંદર, નેનાવા નવસોથી અગિયારસો પચાસ, બાબરા એક હજાર પંચોતેરથી અગિયારસો પાંચ, ધાનેરા નવસો એકોતેરથી અગિયારસો એકોતેર, ધ્રોલ નવસો વીસથી એક હજાર એકાણું, પાલનપુર એક હજાર પચાસથી અગિયારસો એકોતેર, મહુવા એક હજાર પચીસથી એક હજાર છન્નું, દાહોદ આઠસોથી નવસો સાઠ, જામનગર નવસોથી એક હજાર એંસી, જામજોધપુર આઠસોથી એક હજાર એકાણું, વિજાપુર નવસો દસથી બારસો પાંત્રીસ, જામખંભાળિયા આઠસોથી એક હજાર પાંત્રીસ, તળાજા એક હજાર પચીસથી અગિયારસો એકાવન, ગોંડલ છસો એકથી અગિયારસો એકાવન, રાધનપુર નવસો ચાલીસથી નવસો ચાલીસ, કાલાવડ આઠસો પાંચથી બારસો, ભાવનગર એક હજાર છોતેરથી અગિયારસો ત્રીસ, વેરાવળ નવસો એકાવનથી અગિયારસો સુડતાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.